રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાનની જય. પરમ જ્ઞાન નિષ્ઠા કેળવાયેલી હોય, કેળવાતી હોય અને કેળવાઈ ગયેલી હોય, આ ત્રણેય જે જે દશામાં ઊભો હોય એને ખબર હોય. આપણે અહીંયા પરમ જ્ઞાન નિષ્ઠા વધે એટલા માટેના મસ્ત પ્રવચનો, આ સો પ્રવચનો પરમ જ્ઞાન નિષ્ઠાના લગભગ થયા છે. તો જેને મસ્ત નિષ્ઠાનું ઘર પકડાઈ ગયું છે, એ દશા બની ગઈ છે, તો એ આત્મામાં એના પ્રકાશમાં જે હૃદયમાં એનો પ્રકાશ પ્રકાશિત થયો છે એમાં આપણે રમીએ છીએ. કોઈક રમતા શીખે, કોઈક રમે, અને બધાને બધાના અનુભવથી ખ્યાલ આવે છે કે ક્યાં ખામી છે, કે ઓછી રમવાની મજા આવે છે કે સારી રીતે રમાય છે. તો આપણે એનો અભ્યાસના ભાગરૂપે પોતાને પોતાનો અભ્યાસ, એના ભાગરૂપે આ પ્રવચનોથી મજા કરીએ થોડી. પરમ ઉચ્ચ કક્ષા આપણી બની જાય, દશા બની જાય મસ્ત. કલ્યાણની પ્રાપ્તિ માટે રમણ ચાલુ રહે, ભ્રમણ નહીં. ભમવાનું બંધ થાય તો જ રમવાનું ચાલુ થાય, કારણ કે પરમ કક્ષાની એ પરમ ભૂમિકા પ્રાપ્ત કરવાની છે, એ આપણું કલ્યાણ છે. પરમાત્મા સ્વરૂપનો પ્રકાશ એટલે એ શું છે? પોતાનો પ્રકાશ એ બુદ્ધિમાં જાણવાનો વિષય નથી, પણ જીવવાનો વિષય છે. જો એ શાંત ભાવમાં જીવી ના શકતા હોઈએ તો તે આપણે ક્યાં ભૂલ પડે છે એનો આ સરસ પ્રવચનો છે બધા, એમાંથી સાંભળી અને ઉકેલ મેળવી લેવો જોઈએ. એ પરમ સ્વરૂપનો પ્રકાશ જે હૃદયમાં પ્રગટ થઈ ગયો છે તો એ એવો છે કે એ હૃદયની દશા કે જેની અંદર પોતે અને પોતાનો પ્રકાશ આ બીજા બે સિવાય કાંઈ રહેતું નથી, બધું જ ખરી પડ્યું હોય. એવું ના થયેલું હોય ત્યાં સુધી ખેરવવું પડે બધું. અરે આપણે બોધ પણ એ દશાની અંદર શાંત બની ગયો હોય.
બધું શાંત થઈ ગયું હોય, આખું જગત. મુક્તિ એ મેળવવાનો વિષય ના રહ્યો હોય, મુક્તિ એ જીવન બની ગયું હોય. એ દ્રઢ સ્થિતિ, એ દશા છે જે પરમ દશા છે. નથી પછી એ દશાની અંદર એમાં કાંઈ મનન સ્વભાવ જે કાંઈ છે ને એ બધું બંધ થઈ ગયેલું હોય. એક કક્ષા છે આરી, બધું વિરામ પામી ગયું, મનને વિરામ પામી ગયેલો હોય, એટલે બાદ કરવાનું કાંઈ ના રહ્યું હોય, કશું બધું બાદ થઈ ગયું હોય. એટલે કે મેરે અપને સિવા કુછ નાહી, એ દશા છે કે બીજું કાંઈ રહે નહીં, ના કોઈ વિભાગ રહે ગુણકર્મનો, કે ના કોઈ ભેદ રહે, કે ના કોઈ બીજો રહે. તો રહેતો નથી છતાં આવે છે એવું તો ના રે, એનો મતલબ સમજવાનો છે. ભેદ ના રે, કોઈ વિભાગ ના રે, કોઈ બીજો બીજા તરીકે ના રે, એનો મતલબ એ છે કે બધું આવીને અડી જાય. પોતાનામાં ઝબકારો જેમ આવે છે તો આંખમાં દેખાઈ આવે છે, ચાલુ બંધ એમ કોઈ વખતે ઝબકારાની જેમ આવીને અડી જાય, પણ એનો ભાવ ના બનતો હોય. કેમ કે કોની સામે આવે છે એ સજગ હોય. મારી સામે આવ્યો છે તો હું મારામાં સજગ છું તો અડીને જતો રહે. હું મને છોડી દેતો હોઉં તો એ અસર કરે સુખ દુઃખનો. આવી આપણી પરમાર્થ દશામાં માયા, ગુણો, પ્રકૃતિની સંવેદનાઓ, હું, તું, મારું, તારું, એ બધું આવીને અડીને જતું રહે. પરમ દશા હોય, પરમ સ્થિરતા હોય પોતાની, તો પલકારાની જેમ આવીને લય પામી જાય પોતાની દશામાં. અને આમે લય પામે છે. આવનારો જે સર્ગ છે એ તો સ્ફૂર્ણા અને કલ્પનાઓ આવીને શાંત તો થાય જ છે, પણ આપણો ભાવ એની પાછળ એક બની ગયેલો હોય છે, જે હું ભાવ ખોટી રીતે અજ્ઞાનનો હું ભાવ બની ગયેલો હોય છે. તો એ કલ્પનાઓ સાચી માની માની માનીને એમાંથી હું ભાવ સાચો બની ગયો છે. તો કલ્પનાઓની પાછળ જ્યાં ઝીલાય છે કલ્પનાઓ સાચી કરીને, એનો જે ભાવ બની ગયો છે કારણ, કારણ દેહ, એ તો માની માની અને બની ગયો છે. તો પોતાને પોતાની સ્થિરતાને માની માની અને એ બધો ભાવ પણ ખતમ થઈ જશે, લેસા અવિદ્યા જતી રહે.
તો એની અંદર ગુણોનો પ્રભાવ, પરમ દશાની અંદર દેહ ભાવ, વ્યવહારની નડગત એ હોય કે પછી સત્કાર્યની સેવા હોય કે અભ્યાસ હોય, પ્રવચન સાંભળવાનું હોય કે કરવાનું હોય, ક્યાંય તે હું ભાવ ના પકડાય. એ હું ભાવને એવી મસ્ત રીતે મહાત કરી નાખ્યો હોય જ્ઞાનની તલવારથી કે કશું કાંઈ પકડાય નહીં. અહમ ભાવ અહમ ભાવ હું ભાવ આવતો હોય અજ્ઞાનનો તો તરત દેખાય, તરત એટલી સજગતા હોય અને પલકારાની જેમ જતો રહે. એવી આપણી પોતાના પરમ દશાની અંદર મસ્ત સ્થિતિ બનાવવા બનાવવાની છે. દક્ષતા, બહુ દક્ષતા રાખીએ તો બહુ પરમ દશાની ઘટના ઘટે. સજગતા, સજગતા એટલે મિથ્યાને પોતાનામાં સાચું કરી કરીને ઘાલ ઘાલ કરીએ છીએ, ગંધભેડો આખો જગતનો. આ કચરાપટ્ટી આ ચિત્તની છે બધી, બિલકુલ વિકૃત ચિત્ત છે આ રહી. એટલે એના માટે વધારે ખ્યાલ રાખવાની જરૂર હોય છે. શરૂઆતમાં ખૂબ દક્ષતા રાખવી અને એમ કરતાં કરતાં જેમ પરમ ભાવ બહુ વ્યવસ્થિત ઘટી ઘટી જાય છે, પ્રાગટ્ય રહે છે, પછી સહજતા થઈ જાય. જેમ આપણે ગાડી ચલાવતા હોઈએ તો ક્યાંક ક્યાંક ધ્યાન રાખવું પડે છે, ક્યાંક ક્યાંક ધ્યાન રહી જાય છે અને પછી પછી સહજમાં ડ્રાઇવિંગ ચાલુ થઈ જાય. સહજમાં ખબર જ ના હોય ને આપણે આપણે મસ્તીના ભાવમાં ડ્રાઇવિંગ ચાલુ હોય. તો આ જે સહજ છે તે જીવન છે, એમાં સહજના જીવનમાં ડ્રાઈવર કઈ છે? બુદ્ધિ છે આપણી. હવે બુદ્ધિ કચરાપટ્ટીવાળી હોય, બહુ વિચિત્ર હોય, પાંચ જણા વચ્ચે આપણે રહેતા હોઈએ ને તો અનખન ઊભી કરતી હોય એવી કચરાપટ્ટીવાળી બુદ્ધિ હોય. ડ્રાઈવર આંધળો હોય ને એટલે એ ગાડી એક્સિડન્ટમાં ખીણમાં જ જાય. પછી આપણી બુદ્ધિ છે એ ડ્રાઈવર છે. તો આ બધો પ્રવચનનો બોધ કોને થાય છે? બુદ્ધિને. હવે બુદ્ધિ પરમ દશાને પ્રાપ્ત થઈ જાય તો પોતે ખોવાઈ જાય છે. બુદ્ધિમાં કર્તા ભાવ, હર્ષ, રાગ, દ્વેષ, અદેખાઈ, સારું નબળું, આ ગમ્યું આ ના ગમ્યું, આ બધું સત્ય ભાવથી દાખલ ના થાય એના માટે સજગતા રાખવાની છે. સત્ય ભાવથી દાખલ ના થાય એટલા માટે.
તો એવી અસંગતાની એક પરમ દશા છે. એ એક પરમ દશાની સ્થિતિ પોતાનામાં નિત્ય શુદ્ધ બુદ્ધ અવિક્રિય રીતે પોતાની અનુભવાય. પોતાને જો શાંત પાણી હોય તો સ્વચ્છતા જે છે એ પાણીની ખ્યાલ આવે. એવી પરમ દશામાં બધું ક્યાંય ચાલ્યું જાય છે એ પણ ખ્યાલ નથી રહેતો આપણને. એટલે રાગ દ્વેષ કામ ક્રોધ બધુંય, એટલે બધામાં વિરક્તિ થઈ જાય. બહારના વિષયોમાં પોતાના સિવાયનું બધામાં વિરક્તિ થઈ જાય. ફક્ત આપણે આપણા આત્મામાં રમવાનું ચાલુ. આજનો આપણો સત્સંગ છે કે ચાલો આત્મામાં રમીએ. આત્મરમણ ચાલુ હોય એમાં ઇન્દ્રિયની વૃત્તિઓ બહુ મસ્ત રીતે શાંત થઈ ગયેલી હોય. ના થઈ હોય તો આવા પ્રવચનો સાંભળી સાંભળી થઈ જાય. નિષ્ઠા અને શ્રદ્ધા કરી સાંભળીએ ને મુખ્ય જરૂરિયાત લાગવી જોઈએ આ દશાની આપણને. આ દશાની જરૂરિયાત જ ના લાગતી હોય તો કામલીલામાં રમે છે, અને જરૂરિયાત લાગતી હોય તો રામલીલામાં રમે છે. કામલીલા રામલીલા બેથી પાર જવાનું છે પોતાની પરમ દશામાં. ઇન્દ્રિયોની વૃત્તિઓ અને બધું આખું જગત જાણે શાંત થઈ ગયું છે, એક ભાવથી એક રૂપે થઈ ગયું છે. એ પરમ સમાધિ છે. અને આવી પરમ સમાધિ અવિરામ પરમ સમાધિ, અવિરામ એટલે લાયેલી સમાધિ હોય એને વિરામમાં જવું પડે, ધ્યાનમાં નોખવું પડે, પણ ખાતા પીતા હરતા ફરતા ચા પીતા હોય કે નાસ્તો કરતા હોય પણ અવિરામ પરમ સમાધિમાં બધું થતું હોય. આપણું ચેક કરીએ કે અવિરામ સમાધિ પરમ સમાધિમાં કચાશ છે કે પૂરી થઈ ગઈ, કે જેમાં કોઈ દ્રશ્ય પ્રપંચોનો આસ્વાદ તો રહેતો જ નથી. પરમ મુક્તિ એ અને મુક્તિ મેળવવાની ઈચ્છા શાંત થઈ ગયેલી હોય. ના થાય ત્યાં સુધી બહુ ઈચ્છા કરવી જોઈએ મુક્તિની. અવિરામ નિર્વિકલ્પ સમાધિ જે છે પરમ સમાધિ, એવી ઘટના નથી ઘટતી તો એનું એક કારણ એ છે કે આપણે આપણી પાસે જે કંઈ દુશ્મનો આપણી પાસે રમાડે છે, આપણને ભમાડે છે, એ દુશ્મનોની આપણે ઉપેક્ષા કરી શકતા નથી. આદતો છે, સ્વભાવ છે, પ્રકૃતિ આપણી માયા જે અંદર મૂળિયા ઊંડે સુધી જતા રહ્યા છે, કોઈને લોભના, કોઈને કામના, કોઈને ક્રોધના, આદતોના. તો આપણા દુશ્મનોની ઉપેક્ષા આપણે નથી કરી શકતા, એટલે તો અંધારામાં જીવીએ છીએ. જો સજગ થઈ અને આપણા નડતા જે દુશ્મનો છે એમની ઉપેક્ષા કરીએ તો એ વીરનું કામ છે. પણ અઘરું લાગે છે. કોને લાગે છે? મૂઢને, પાગલને બધું અઘરું લાગે, કારણ કે આ તો સુરાનું કામ છે, કાયરનું કામ નથી. દુશ્મનોની ઉપેક્ષા કરવી અને દુશ્મનોને મહાત કરવા એ સુરાનું કામ છે. તો બહારથી કોઈ કાયરતા સુરપણું લાવવાનું છે કે અંદર પોતાનું હોવું જોઈએ? મતલબ કે અવિકલ્પ નિર્વિકલ્પ સમાધિ એટલે ભોગો સારા ના લાગવા, બધા એમાં રુચિઓ દોડી દોડી અને બધામાં રુચિ રહેતી હોય, રસ રહેતો હોય, શબ્દમાં, સ્પર્શમાં, રૂપમાં, રસમાં, ગંધમાં, બધામાં રુચિ લાગતી હોય. ગંધમાં રુચિ લાગે એ કીડો છે, ખદબદતો કીડો છે. શબ્દમાં રુચિ લાગે, સ્પર્શમાં રુચિ લાગે એ ભમરો છે. શબ્દમાં રુચિ લાગે તો એ હરણ છે. રસમાં રુચિ લાગે તો એ માછલું છે, માછલું. રૂપમાં રુચિ લાગે છે તો તે પતંગિયું છે. તો આપણે પતંગિયું, હરણ કે પછી હાથી સ્પર્શમાં, આ બધાને જેમ આપણે બધા પાંચ પાંચ લઈને બેઠા છીએ રુચિકર વિષયો, અવિરામ નિર્વિકલ્પ સમાધિમાં આ મુખ્ય બાધક છે, એ રુચિકર ના લાગવા જોઈએ. જો લાગે છે તો આપણે ભોગી છીએ એક નંબરના, ભલે ઢોંગ કરતા હોય યોગીનો, પામી ગયાનો ઢોંગ કરતા હોઈએ, પણ ક્યાંક રુચિ રહી જાય છે તો એ ખોટો માણસ છે. આત્માના વિરુદ્ધનો જે કાંઈ સ્વભાવ છે તે ભોગી સ્વભાવ છે. આત્મામાં કાંઈ નથી, નિર્વિકલ્પ નિરાકાર, કોઈ જગત નથી, સંસાર નથી, ભય નથી, જન્મ નથી, મૃત્યુ નથી. એના વિરુદ્ધનો જે કાંઈ માન્યતા છે તે ભોગી સ્વભાવ છે. તો આ બની ગઈ છે બધી વિકૃતિઓ, કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા અદેખાઈ સહજ રીતે માયાના પ્રભાવથી આપણા અજ્ઞાનથી પહેરી ગયું છે. તે બધું જાગ્યા પછી કાંઈ ચાલુ ના રહેવું જોઈએ, આટલો નિશ્ચય તો આપણો હોવો જોઈએ ને, કે પછી એની પૂર્તિ માટે આખી જિંદગી કાઢી નાખવાની ભોગોની. એને ક્ષીણ કરવાના છે, એને મહાત કરવાના છે, એને ઊંચા થવા દેવાના નથી. તો એ એ પોતાનું બળ જોઈએ. માય કાંકલાનું કામ છે આ કાંઈ?
સરળ સ્વભાવ મન કટુલાઈ. હા, આપણો સરળ સ્વભાવ જે છે એ મુખ્ય છે. આત્માથી વિરોધમાં જે કાંઈ છે ને તો એ સહજતા સરળતા નથી આવતી. એમાં વિકૃતિઓ અંદર પેહી હોય, બે ભાનમાં જીવન જીવાતું હોય, બે ભાનમાં એનું કોઈ લક્ષ્ય ના હોય આત્માનું, ખાલી ખોટી વાતો હોય. આત્માને લક્ષ્ય કરવું હોય તો તરત સુધારો ચાલુ થઈ જાય, એનો અંદરથી પરિવર્તન ચાલુ થઈ જાય. હું, તું, મારું, તારું, હારું, નબળું, આ ખટપટ ચાલુ કેમ રહે છે? કેમ કે ભોગી સ્વભાવ છે, ભોગી છે. પોતાની આદતોથી દેહ ભાવના મૂળિયા ઊંડે સુધી એટલા બધા ઊંડા જતા રહ્યા અને એ હુક્કી ભઠ્ઠ જમીનમાં મૂળિયા ખેંચાઈ ખેંચીએ તો ખેંચાતા નથી પાછા. એટલે ઊંડા ખાડા ખાડા ખોદીને પછી મૂળિયા કાઢવા પડે અંદરથી, અને કાં તો આ જમીનને પલાળીને પોચી કરવી પડે ઘણા દાડા સુધી. આ જમીનને પલાળીને પોચી માટે તો આ આ સત્સંગ છે આપણો, પણ કયા હેતુ લઈને આપણે સત્સંગ સાંભળવા બેઠા છીએ તો અસર થાય. ટાઈમ પાસ કરવા માટે બેઠા છીએ, ઘરમાં રુચિ નથી લાગતી એટલે બેઠા છીએ, કે બીજો કોઈ આરો નથી એટલે સાંભળવું પડે છે, કે પછી આત્માની પૂરી લક્ષ્યમાં તલ્લીનતા છે એટલે સાંભળીએ છીએ. ખૂબ મૂળિયા ચોંટી ગયા છે અંદર ઊંડાણ સુધી. જમીન હુક્કી ભંડ થઈ ગઈ હોય તો મૂળિયા વચ્ચેથી તૂટી જાય, પાછા પોગરી જાય. તો આ પોતાની હૃદય ભૂમિને ઊંડે સુધી ભેજ પહોંચે, મૂળિયા ઉખાડી શકાય એટલો ભેજ પહોંચે આ સત્સંગ વડે, સ્વાધ્યાય વડે. એટલું પાણી પાવું પડે. કયું પાણી? વેદાંતનું શ્રવણ કરવું પડે, સ્વાધ્યાય કરવો પડે, પોતાનું આત્મા મનન કરવું પડે, પ્રણવનો જાપ કરવો જોઈએ, રોજ ધ્યાન સભા સમાધિની આદત કરવી પડે બધું છોડીને. આ તો બધું પહેલું અને ટાઈમ વધે તો ધ્યાનને સમાધિ કરીએ. કપાળ ફૂટ્યા તો પછી આ જીવન ફેલ જાય રહ્યું આખું. એના માટે સમાધિમાં લીન થવા માટે ટાઈમ ના રહેતો હોય આપણને. લો, તો અહીંયા જેટલું જેટલું પોતાના સ્વાર્થ માટે થાય છે એની ઉપેક્ષા, એની ઉપેક્ષા, બધા જ દુશ્મનોની ઉપેક્ષા કરવાની છે. મૂળમાં અંદર હું ભાવ રહેલો છે, મારો સ્વાર્થ રહેલો છે, તો એને દૂર કરી દેવાનો એક બાજુ. અરે ટાઈમ આવે તો જાહી બીધી રાખે રામ તાહી બીધી રહી હો. પદડા ખાઈને જીવવું પડે કે લોટ પીને પી જીવવું પડે તો અશાંતિ છે નહીં.
એટલે આ અભ્યાસ યોગમાં બધું જરૂરી છે. જ્યારે આપણે પોતાનામાં મસ્ત રીતે રમવું છે તો રમવાના વિઘ્નો છે એને તો દૂર કરવા જોઈએ ને. મસ્ત રીતે ચોકાનમાં ફરવું છે, ચોગણમાં તો ચોગણમાં કાંટા હોય તો લઈ લઈએ તો વાગે નહીં, ગારો હોય તો હુકવી દેવો પડે અંદર. ચાલો પોતાનામાં રમીએ, આત્મામાં રમીએ. ખાલી બોલવું છે કે રમવું છે? આપણે પોતાનું બધું માન્યું છે ને એને કહેવાય સ્વાર્થ. પણ એના બદલે યાચક હોય કોઈ પણ તો જરૂરિયાત મુજબ આપણે આપી દેતા હોઈએ ને સહજતાથી યાચકને, તો એવા ઉદાર ઉદારતાનો સ્વભાવ બનાવવો જોઈએ. વિવેકના બળથી પોતાનું શરીર પણ બીજાના માટે ખર્ચી નાખવાનું હોય સેવામાં. સેવા લેવી એના બદલે ક્યારે હું બીજા માટે સેવા કરી નાખું, કેવી રીતે બીજાને શાંતિ મળે, આ આ વાત ઉપર આ બધું જે આપણું છે ને પોતાને પોતાનામાં રમવું છે, આત્મામાં, એના માટેની વાતો છે. બીજાનું ધન છે એને આપણે ઝૂંટવી લેવાનું હોય એવી રીતનો ભાવ હોય, અથવા મારું કોઈ લઈ ના જાય એના સંગ્રહનો ભાવ હોય. તો જે જે ખામી આપણને છે કાંટાની જેમ ખૂંચે છે આપણને, ના ખૂંચતી હોય તો આ બધી કામલીલા નથી પણ રામલીલા ચાલુ રહેશે. આપણે તો પરમલીલામાં જવું છે. કાંઈ સંગ્રહ પણ ના ગમે, કોઈ નિરાશ જાય એ ના ગમતું હોય અંદરથી. આપણને પદ અને પ્રતિષ્ઠાની રુચિમાં દોડાદોડ ચાલુ ના રહેવી જોઈએ. બધું કાંટાળો તાજ છે એવું લાગવું જોઈએ. પદ મળે, પ્રતિષ્ઠા મળે, મોટાઈ મળે, પોતાનામાં બધાય પ્રકારેથી અંતઃકરણમાં હૃદયની અંદર એક સંતોષ દ્રઢ થઈ જાય, વધારે પ્રસન્નતા રહેવાય તો તો રમવાની મજા આવે. પોતાનામાં રમવું છે. અસંતોષ છે એ મોટો શત્રુ છે. અસંતોષની પાછળ મેલું અંતઃકરણ છે. તો એ અસંતોષ છે એ આપણને ખામે ખૂટે છે, એટલે આપણે આપણને બીજાની ખુશામત કરાવે, આપણને લાચાર બનાવે, આપણો લોભ વધારે, કેટલાય પ્રકારના દુઃખો ઊભા કરે છે આ તૃષ્ણાઓ, તૃષ્ણાઓ, ઈચ્છાઓ, અસંતોષ. એટલે તૃષ્ણામ ચિંતિત ભજક સમામ જહી મત, મદ જે છે એના આધારે તૃષ્ણાઓ છે, તો એ મદને જ હાણી નાખવાનો જ્ઞાનની તલવારથી.
આપણે પોતે મસ્ત રીતે પોતાનામાં રમવું છે તો કલ્પિત સંસારની લહેરો અને એ લહેરોને પોતાની માની છે તે લહેરોની થપાટો ખાઈ ખાઈને જીવીએ, ભયમાં, ભેદમાં, ભ્રાંતિમાં રમીએ ત્યાં સુધી આત્મામાં રમવા ના મળે. મિથ્યા ભાવ ક્યાંથી થાય છે? તો આપણામાંથી જ થાય છે. આ દુશ્મનો છે એમાંથી થાય છે, હુંના ભાવમાંથી થાય છે. અને જેટલા ઊંચા તરંગો સમુદ્રમાં ઉઠે છે ને એ વધારે ઝડપી નાશ પામે છે. ઊંચા ઊંચા તાડના ઝાડ છે ને એ ઝડપી પડી જાય વાવાઝોડામાં, ખડ નથી પડતું. જેટલી સહજતા છે એટલું જીવન મળે છે. સંપત્તિ, ધન, સ્ત્રી, મારા તારો પરિવાર, આ બધું ઊંચા ઊંચા તાડના ઝાડની જેમ ક્ષણભંગુર છે, પડતા વાર નથી થવાની. અને આ બધા પડછાયા છે, સપના જેવું છે. સપને કો અપના સમજે ઓર એના છાંયડાને પોતાનો માની અને આસક્ત થઈ અને એની અંદર રમવાનું ચાલુ છે ત્યાં સુધી આત્મામાં રમવા ના મળે. ધનની પ્રાપ્તિ માટેની લાલસા વધારવું છે, ખૂબ ઈચ્છાઓ છે, ખૂબ ભોગવાસનાઓ છે, કામનાઓમાં છે, ફસામણી છે, તો જેટલું જેટલું જે જે કાંઈ છે, એક વત્તા એક બરાબર જીરો, એક માઇનસ એક બરાબર જીરો, એક ભાગ્યા એક બરાબર જીરો ને એક ગુણ્યા એક બરાબર જીરો, જીરો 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 કરવાનું છે. બધા કરોળિયો જાળ જાળ બનાવે તો એને વિચાર નથી હોતો, પહેલા બની જાય છે જાળ, ભૂલથી બની જાય છે અને એનો એમાં ફસાય નહીં. એટલા માટે જો દક્ષ હોય, જ્ઞાની કરોળિયો હોય, વિવેક જાગૃત થયેલો કરોળિયો હોય તો પોતાની જાળ પોતાનામાં ગળી જાય, પછી એમાં ફસાય નહીં. પરછાઈ કે પીછે ભાગે હાથ કછું ના આવે, સપને કો અપના સમજે તું. કેવી પરછાઈ છે? બધી બહારની ઇન્દ્રિયો, બધા વ્યવહારો, બધી આદતો, આ બધા પડછાયા છે. સંતોષ નામના સાધનથી મનના સંકલ્પ વિકલ્પોને દ્રઢતાથી છેદી નાખવાના જ્ઞાનની તલવારથી. તો આવા જ્ઞાનના બીજનું ઉત્પત્તિનું સ્થાન કયું છે? તો આપણું હૃદય. જે હૃદયમાં કચરો ભર્યો છે એ હૃદયમાં જ્ઞાન ભરાય છે. અજ્ઞાન છે એ જ હૃદયમાં.
અજ્ઞાન વાળું છે એટલે અંતઃકરણ અશુદ્ધ અને જ્ઞાન વાળું છે એટલે શુદ્ધ હૃદય. તો તે હૃદય પરમાત્માથી પ્રકાશિત થઈ જાય. જ્ઞાનવાળું બીજ રોપાયેલું હોય ઈચ્છા નામનું, અને મજબૂત થઈ અને માંથી કચરો બધો અંતઃકરણમાંથી કાઢતા હોઈએ તો પરમાત્માનો પ્રકાશ ભરાય. જ્યાં સુધી કચરો ભરેલો છે ત્યાં સુધી અત્તર એમાં ના આવે, અત્તરની સુગંધ ના આવે. અત્તર આવે તો કચરા રૂપે બની જાય. તો પ્રથમ વિરક્તિનો ભાવ, વૈરાગ ચાલુ કરવો પડે ભાઈ. રાગ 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 રાગ, તો આવા રાગીથી તો બહુ દૂર ભાગવાનું, એના પડછાયામાં ના રહેવાય. કેમ કે એ બદબૂ છે પોતાના જીવનની, આપણને વિક્ષેપ કરે. એકાંતનું સેવન કરવાનું દૂર. આવી વિરક્તિ આપણી નથી અને બદબૂ છે અને સત્સંગ કરવા જઈએ કે મોટા આચાર્ય બનીને બેસીએ તો એની દુર્ગંધ બધાને આવતી હોય છે, ગમતું નથી હોતું બદબૂ કોઈને, સુગંધ જ ગમે છે. પ્રથમ વાત વૈરાગ થવો. બીજી વાત બહુ પવિત્ર શુદ્ધ અંતઃકરણવાળા જ્ઞાની સત્પુરુષોનો સંગમાં રહેવું, નિયમિત સ્વાધ્યાય કરવો એનો રહીને શાસ્ત્રોનો. પરમાત્મામાં દ્રઢ સ્થિતિ માટે હૃદય પૂર્ણ પ્રકાશથી ભરાઈ જાય એટલા માટેના આ ઉપાયો છે બધા. જો સતત અભ્યાસ ના રહે તો પરમાત્માના પ્રકાશથી હૃદય ભરાયેલું નથી રહેતું, ખાલી માન્યતાઓમાં રહે કે મને જ્ઞાન થઈ ગયું છે, થોડુંક જ આડું છૂટું રહ્યું છે. જ્ઞાન એટલે કોઈ દેશને દોલત નથી, એવું કોઈ નવું ઊભું નથી થતું. જેટલું જેટલું બધું શાંત થતું જાય, સંતોષ વધતો જાય, ક્ષમા વધતી જાય, મુદિતા થતી જાય, જે દૈવી સંપત્તિના ગુણો છે એ આપણામાં પ્રકાશિત થતા જાય, નિર્દોષતા આવતી જાય. બીજાથી કચરો અંતઃકરણમાં ભરાયેલો ના હોય હૃદયની અંદર, અને હૃદય પૂર્ણ પરમાત્માના પ્રકાશથી ભરેલું રહે, તો આવું હૃદય જે કંઈ ભોગો કે કચરો કે રેલું છે ને એને દૂર કરવાની ક્ષમતા એ હૃદયમાં છે. પાછી પ્રકાશની અંદર અંધારું નથી પહેરતું. મસ્ત પરમાત્માના સદોદિત પ્રકાશમાં રહીએ ત્યારે આ આ સામર્થ્ય ઘટે છે આપણામાં. દુશ્મનોને ઉપેક્ષા કરી શકીએ પછી, અને થતી હોય ને ઉપેક્ષા ના થતી હોય તરત ખ્યાલ આવે કે આટલી ખામી છે, કરવી જોઈએ આપણે. આ આ મારો વાંક છે. દુશ્મન એટલે અંદરથી બીજાપણું, દ્વેષ, ક્રોધ આ આવી જતું હોય તો એ પોતાના ઉપર નજર થઈ જાય તરત કે મારો દોષ છે, આ નથી પકડવાનો એમ.
એવું હૃદય પરમાત્મા તત્વના પ્રેમ પ્રકાશમાં પ્રકાશનો પુંજ બને. પૂર્ણ વિરક્તિ હોય, પૂર્ણ વૈરાગ હોય, પૂર્ણ પ્રસન્નતા, એવા આ હૃદય ભૂમિમાં મસ્ત રીતે રમીએ, આત્મામાં રમણ કરીએ. સચ્ચિદાનંદ ભગવાનની જય.